હાલો લાઈવ છો. હાલો નકુલભાઈ, નકુલભાઈ લાઈવ છો.
હા હા, જય માતાજી રામ.
જય જય માતાજી નકુલભાઈ, જય માતા. તમે સામું રાખો એટલે મોઢું દેખાય, આખું મોઢું દેખાય એવી રીતે રાખો, તમારું ફેસ આખું દેખાય ને એમ.
જય માતાજી.
હા બસ. જય માતાજી મિત્રો, જય માતાજી.
હા, જય માતાજી.
આજે મિત્રો જો કલાકારમાં કયો તો કલાકારમાં, વડીલમાં કયો તો વડીલમાં, અને જૂના કલાકારમાં કયો તો જૂના કલાકાર એવા નકુલભાઈ જાહણીયા, મૂળ એની પેઢી નવા ગામ કોટડા સાંગાણી પાસે નવા ગામ અને હાલ ખોખરદર રહે છે.
હા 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 હા
હવે એ આ લાઈવનો વિવાદ જે હાલે છે એમાં જો આપણને સમર્થન આપે છે કે નથી દેતા એનો અભિપ્રાય આપશે. હાલો નકુલભાઈ જાહણીયા, હાલો બે શબ્દ.
હા હા, જય માતા રામજી.
આ વિવાદ હાલે છે, આ જય માતાજી, આ વિવાદ હાલે છે એની વિશે બે શબ્દ કયો.
હા હા, એની વિશે રામજીભાઈ એવું છે
હા
કે આપણા સમાજની માલપા આપણા જે વડવા હતા એ ત્યારે આપણો ઘર ચોરીને ખાતો, તો આપણે આપણી રીતે રહેવું જરૂરિયાત છે.
હા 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 હા
અને આપણું કહેવાનું એ થાય છે કે ભાઈ જે આપણે આ દુનિયાને બતાવી રહ્યા છે, આપણે લાઈવ કરી છે ત્યારે દુનિયા જોવે છે, ત્યારે આપણી માથે જ્યાં આપણે સમાજની માલપા નાના માણસો મોટા માણસો દેવીને મુઠ્ઠી જાહેર હોમતા હોય ત્યારે કોણકો આપતો ત્યારે આ બધી રેડું પડે છે.
હા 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 હા
તો આપણા માટે આપણે એટલું કહેવાનું થાય છે નમ્ર વિનંતી કરીને કે ભાઈ આપણે લાઈવ ન કરીને આ મોટા જનાવરના સીન ને આપણે જે મેન તાવાના સીન ને થાપવાના સીન ને આપણે મૂકી છે બહાર લાઈવ શું કામ દેખાડવું પડે?
હા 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 હા. એટલે તમે વડીલ, હા તમે વડીલ છો, કલાકારમાં તમે જૂના છો અને બધી રીતે અમે વડીલ છો.
બરાબર છે કે આપણે હા હા
તમે માની લ્યો તમે મારા બાપુની હાઈટના કલાકાર છો બધાય, બરોબર? એટલે તમે કલાકાર મિત્રોને કહો કે ભાઈ શૂટિંગવાળા જે કોઈ આવે એને સમજાવો અને એને કોઈ પ્રેશર કરોમાં, બરોબર?
હા હા
બે લાઈન કહો.
હા હા, આપણું કહેવાનું એ થાય છે શૂટિંગ વાળાને નમ્ર વિનંતી, આપણા કલાકારને, આપણા સ્વાધીનતા વાળા કલાકારો બધા આપણા ભાઈ ભાઈ છે આપણા સમાજના, અને માતાજીની અસીમ કૃપા છે બધા અટાણે ભાઈ દેવીના ગુણગાન ગાય છે, આપણા બધા માથાસર અમે.
હા હા હા
પણ આપણે એટલું કહીશી કે સમજીને આપણે જો હાલી જો જનાવરના સીન આપણે યુટ્યુબમાં ના લાઈવ બધી આપણે ભલે યુટ્યુબમાં મૂકે ના નથી, આપણે તો હવારે મૂકી દઈ, જ્યાં લાઈવ કરી રહ્યા છે ને જનાવર થાપવાના મોટા જનાવરના નાના જનાવરના સીન અને અથવા
હા હા. ના એ કોઈ નથી મેકતા નનકુભાઈ, એ કોઈ નથી મેકતા. પણ આ જે પ્રોબ્લેમ છે ને કે લાઈવ જ નહીં કરવાનું, સવારે તમારે સાર્વજનિક વિડીયો કરવાનો, બાકી એ કોઈ રીતે.
હા હા લાઈવ જ નહીં કરવાનું, કારણ કે આપણે દુનિયા આપણે હું કામ દુનિયા દેખાડવું જોઈએ, સરકારને હું કામ દેખાડવું છે દુનિયાને?
હા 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 એમ.
તો આપણે ઘર ખાય તો લાઈવ કરવાનું નહીં, અને આપણે હવારે જે તમારે યુટ્યુબમાં મૂકવું હોય એ મૂકી શકો તમે.
હા હા હા
પણ આપણું કહેવાનું એટલું થાય છે કે આપણે આપણી માથે ખોટી ખોટી આ જે રેડું પડે ને આ થાય જે તે થાય છે, આપણી દેવીને આપણે ફાંસી કરાવવી જોઈએ.
હા હા
તો આ તમે મને રામજીભાઈ કીધું અત્યારે કે નકુલભાઈ કે અમારા વિશે તમે બે શબ્દ કયો અને બોલો, આપણે સમાજની માલપા તો આપણે હારા માટે કહીશું બધાને.
હા હા હા
પછી તો ભાઈ બધા અનુકૂળ લાગે, કેમ કે આપણે દુનિયાને દેખાડી છે ત્યારે આપણી માથે આ બધું થાય છે ને, તો આપણે આપણો ઘર છે.
હા, ત્યારે થાય છે. હા બસ એમ પ્રાઇવેટ રાખો બધું.
હા,
આપણે આપણી રીતે પેટમાં આપણે વડવા છીએ ને, જો તમારા બાપુજી જયરામભાઈ અમે ગાતા બધા 30 વર્ષ પહેલાની વાત કરું, 30-35 વર્ષ પહેલાની વાત કરું,
હા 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 હા, ત્યારે માયક નતા.
ત્યારે માયક નતા, નીચે બેહીને ગાતા અમે, અને કોઈ પૈસા નતા ત્યારે ભાઈ.
હા હા
અને આપણે નાના માણાનું કામ રોડવી દેતા ત્યારે ગાતા, ત્યારે એટલું બધું કઈ પૂછતા નથી.
હા,
કોઈ દી આપણે આપણી દેવીના મઢે કોઈ જાતા વાળા કે આ તે કોઈ વિજ્ઞાન વાળા કે કોઈ આપણી માથે કોઈ ચેકિંગ કોઈ દી આવેલા
કોઈ દી નહીં હો.
કોઈ દી નહીં, બરાબર.
હા
તો અત્યારે આપણે આ વહેલી પ્રજા આપણે થઈ, આપણે આગળ આવે, આપણે એમ કે આપણે કઈક સહી, આપણે કઈક કરી, આપણે કઈક કરી, પણ આપણે ક્યાં જવું છે?
હા હા
આપણી દેવીની જે જૂની ગાથાઓ છે, પરંપરા હાલી આવે છે ને હાલી આવવાની છે.
હા
તો આપણે આપણી રીતે ઘર દેખાય તો દુનિયા નો દેખાડી, લાઈવ ન કરે તો આપણે વાંધો શું પડે?
હા, બસ લાઈવ નહીં કરવાનું એમ.
હે ભાઈ, હા, એમ લાઈવ આપણે નહીં કરવાનું, કારણ કે આપણે દુનિયા નથી દેખાડવું.
હા
દુનિયાને દેખાડીએ અત્યારે જો 18 વરણ આપણા ચાંદુડિયા પાડે છે, આપણી દેવીની કીર્તિ કરે છે.
હા
બીજા નંબર પ્લસ કે આપણા નાના માણા હોય, ગરીબ માણા દેવીને મુઠ્ઠી કણકો હોમતા હોય ત્યાં પટના આવીને ઉભા રહી જાય છે.
હા હા,
આપણે દેખાડી છે લાઈવ ત્યારે ને કે જો અમે આવું કરી છે, તમે અહીંયા આવો.
સાચી વાત છે. કોકનો પ્રસંગ બગડે છે પછી.
આ બગડે પ્રસંગ આપણે બતાવી ત્યારે ને પછી એમ કે ઓલો ભાઈ આડો પડ્યો, ઓલો આપણી દેવીનો વિરોધ કરે છે ને ઓલો આપણે દેવી પૂજકનો વિરોધ કરે છે ને ઓલો કે આપણે કોકને હું કામ કહેવા જવું જોઈએ?
હા, આપણે હા બસ, હા, આપણાને જ કહેવાય ને, ઘરમાં આપણે કહેવાય.
આપણાને કયો, આપણે
હા, સાચી વાત છે.
આપણે આપણાને કયો. આપણે એટલે આમ સમજી લો કે આપણે બાંધે આપણા બોડી અક્ષરમાં કઈ કે 18 વર્ષની માલપા ટીકા કરી રહ્યા છે, બરાબર છે, આપણા દેવી પૂજકના, તો એ આપણા કેવા જાય છે ત્યારે કોક આવે ને તો આપણે શું કામ કોને કેવું જોઈએ?
હા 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 હા
કોઈને કારણ કારો નહીં કહેવાનું, બાડાને બાડું નહીં કહેવાનું.
હા, બતાવવાનું જ નહીં.
તો આપણે રીતે
જ્યાં લગી આપણો પ્રોગ્રામ પૂરો, હા, પ્રોગ્રામ આપણો પૂરો ન થાય ત્યાં લગી કોઈને બતાવવાનું જ નહીં.
આપણે
હા,
આપણે આપણી રીતે રહી તો શું કામ વાંધો? કોઈ દુનિયા શું કામ દેખાડવું છે આપણે?
સાચી વાત છે.
એ ભાઈ આપણે સહી પરંપરા આપણું હાલ્યું આવે છે અને હાલ્યું આવવાનું છે.
હા હા
તો આપણું કહેવાનું એટલું થાય છે કે રામજીભાઈ કે આપણે જો લાઈવ નો કરી
હા, હાલો, ટાવર કપાય તમારો. હા હા હા, સાચી વાત છે.
ઘોડો થઈ જાય છે ને એ થાય નહીં કોઈ. હા, આપણે કેવું થાય કે આપણે આપણી માથે દુનિયા ઘોડો થાય છે ને થાય નહીં, સમજ્યા?
થાય નહીં.
તો આપણે આપણી રીતે
ટાવર કપાય તમારો.
કહે છે બધા બધા ભાઈ આપણા જાયુ ભાઈઓને, આપણા દેવી પૂજક સમાજના કલાકારો છે બધા, આપણા બધાને કહે કે આપણે ભાઈ લાઈવ ન કરે તો સારું, ભલે હવે યુટ્યુબમાં મૂકો તમ તારે, કોઈ ના નથી, પણ જે આપણા મેન મેન સીન આપણા બધા
હા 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 હા, તો હવે મૂકી દેજો. હા હા,
આપણું ધર્મ રહ્યું ને, આ દુનિયાને આપણે પાડી દીધું બધું કે અમે જો આવી રીતના કરી છે, અમે આવી રીતના લાઈવ, અમે આવી રીતના જનાવર મૂકી, અમે આવી રીતના થાપી છે.
સાચી વાત છે.
તો આ બધા વ્યક્તિ 4 વાગે અચાનક આપણે માથે બધા હુમલો કરી કરીને જાય ને પોગી જાય છે. તો આપણે શું કામ આપણે બતાવી આપણે નો બતાવી તો આપણે નો
હા, સાચી વાત. હા, બતાવી ત્યારે જ થાય છે. ન બતાવી તો કાંઈ ન થાય. હાલો, ટાવર કપાય.
હોય તો કોઈને આપણે આપણી રીતે રહ્યા હોય તો આપણે શું વાંધો પડે?
હા,
હા હા, આપણે કહું આપણે આપણી રીતે રહ્યા હોય તો વાંધો શું પડે ભાઈ?
કાંઈ ન વાંધો પડે, કાંઈ ન વાંધો પડ્યો.
હા એમ કે આપણે
હા, ટાવર કપાય છે ભાઈ, જરાક ટાવરનો પ્રોબ્લેમ છે.
કે અમને કોઈની માથે કોઈ નથી, કોઈનો વિરોધ નથી, પણ આપણે એટલું કહીએ આપણા જાયા ભાઈઓને બધાને કે આપણા સમાજની માલપા આપણે આપણો ઘર છોડીને ખાવાનું.
હા હા,
આજે આપણે 30, 35, 40 વર્ષની વાત ત્યારે અમે કરતા ને ત્યારે આ કોઈ પરેશાન કરતા નતા, અને અત્યારે આપણે જો આ કરી છે તો દુનિયાને દેખાય છે ને, કામ કરવું જોઈએ હે ભાઈ.
કાંઈ નતું થઈ. હા હા, સાચી વાત છે, સાચી વાત છે.
એટલે આપણે રંગરાજ કરો, મનોરંજન કરો, રંગરાજ કરો, બને એ આપણી દેવીના નાયતની દેવીના કાલાવાલા કરો, મજરો કરો.
હા
તો આપણું એટલું કહેવાનું થાય છે કે આપણે જો લાઈવ ન કરીને તો સારું, પણ હવે ભલે યુટ્યુબમાં આપણે મૂકી દઈએ, આખી મનોરંજન કરો, દુનિયાનું કામ દેખાડવું છે આપણે દુનિયા.
હા હા, બસ, હા, સાચી વાત. હા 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 હા, સાચી વાત છે.
ઈ કહેવાનું છે કે આપણે આ ન કરીએ તો સારું એમ.
હા હા,
બીજું આપણે કોઈને કઈ કહેતા નથી, આપણે કઈ કોઈને
ના ના, આપણે કોઈને પ્રેશર તો થોડુંક કરે, સલાહ દેવાની છે ખાલી. આ તો તમારો અભિપ્રાય જાણવાનો હતો નકુલભાઈ.
સલાહ આપે.
હા હા, તો તમને ભાઈ કહું છું, બાકી તમે મામા થાવ છો, બરોબર?
હા હા હા, આપણે એટલી સલાહ.
આ તો ભાઈ કહું છું, અત્યારે લાઈવમાં છે ને એટલે, બરોબર.
હા હા હા,
આ તો ખાલી તમારી સલાહ માંગી છે કે તમારી સલાહ શું છે એમ.
આપડા ભાઈ બધા
હા
હા, આપણું ઈ આપણે કહી છે કે ભાઈ આપણે દુનિયા નથી દેખાડવું, રહેવા દો ને ભાઈ, આગળ હજી કેવું આવે કેવું ન આવે કેમ ખબર છે?
હા હા હા
તો આપણે આપણી રીતે રહી તો આપણે આમના માયલું આવે.
હા, બસ. હા
આપણે દુનિયાને દેખાડી ત્યારે આવે છે ને, આપણે કે જોવાનું તો કે કોઈ વ્યક્તિને આપણા ગઈઢિયા નંદી દેવી પૂજી પૂજીને મરી ગયા તો કોઈ ખબર જ પડતી ભાઈ આવી.
હા, ત્યારે આવે છે. હા હા, સાચી વાત છે.
તો અત્યારે આપણે આપણે દેખાડો નથી, આપણે દેવીની કીર્તિ થાય છે ને પછી એમ કે લ્યો મારી દેવીએ કામ નું કર્યું, મારી દેવી પરસો નું કર્યું.
હા,
દેવી તમને ક્યાં કે તમે એટલા બધા આગળ વ્યા જાઓ એમ.
સાચી વાત છે,
અને ધર્મ તો છે, ધર્મ નથી એમ નહીં, નકર ભલા મણા દુનિયા આપને એમ કે એવી બધી તમારી દેવીઓ તો તમારી દેવીનું પ્રમાણ બતાવો. દેવી પ્રમાણ શું કામ બતાવે ખબર તમને?
સાચી વાત. હા,
કે આપણે આપણે ધર્મ આપણે બે ડગલા આગળ વ્યા ગયા છે ને એટલે
એટલે એટલે
આપણે વ્યા ગયા. અને નકર ભલામણ આપણી દેવીને
હા, હાલો.
એક મારા મોતી થઈને મને હાથ કરો એટલે દેવી જવાબ દે.
હા, સાચી વાત.
દેવી હું કામ નો જવાબ દે? દેવી કદાચ સ્વભાવને નમાયા છે, દેવી નથી નમાયા એમ નહીં.
હા, સાચી વાત છે,
નકર ભલામણ આપણે આપણે દેવી પૂજક સમાજ, દેવી પૂજક સમાજની માલપા કદાચ ને ભલામણ આપણી માથે જો હેરું આવે ને આપણી દેવી હેરુનો હિસાબ નો લે નકામું હે ને.
સાચી વાત છે.
પણ તો આપણું કહેવાનું થાય છે, આપણાને કહી છે આપણે કે આપણે આપણી રીતે સમજીને સમજી ભાઈ હાલી આપણે અને આપણો ઘર છોડીને ખાય, આપણે આપણી લાઈવે ન કરી દુનિયા ન દેખાડી.
હા હા,
કારણ કે આ જનાવર તાપવાના ને તાવાના સીન ને બધી દુનિયા ને હારા નહરા બધા જોવે છે.
ના, ઈ નથી મેકતા, ઈ નથી મેકતા બધાય, પણ આ બીજો પ્રોબ્લેમ છે બધો.
તો આપણે હું કામ એ કરવું જોઈએ? સવારે ભલે યુટ્યુબમાં
ઈ સીન તમે કહો છો ને, ઈ સીન નથી મેકતા, પણ હાવ લાઈવ કરવાની જ મનાઈ આવે છે.
પ્રોબ્લેમ ને તમે મને વાત કરી,
હા
તમે મને વાત કરી કે નકુલભાઈ કે આ લાઈવ જે કરવાનું કહે છે એનું શું કરવાનું થાય?
હા હા હા,
આપણું કેવું નહીં થાય કે આપણે બધાને હાથ જોડીને પગે લાગી કે આપણે લાઈવ ન કરી તો સારું એમ.
સાચી વાત છે.
બરાબર છે.
હા, બરોબર.
પણ છતાંય કોઈને મગજમાં બે કે નો બેહે અને બે તો શબ્દ ગ્રહણ કરે તો આપણે ઊંડેથી જોઈએ ખબર પડે કે ના બરાબર સત્ય ઘટના છે.
હા હા હા, સાચી વાત છે. હા, બરોબર.
બરાબર. તો આપણું એટલું કહીશ બધાને આપણે નાઈટ ને જય માતાજી કે ભાઈ આવું આપણે લાઈવ ન કરીએ તો બહુ વધુ સારું, કારણ કે દુનિયાને આપણે દેખાડવું નથી.
હા હા,
દુનિયાને દેખાડે ત્યારે આપણી માથે આવે છે ને.
ત્યારે આવે છે.
હા, એમ તો આપણી દેવી બિરાજમાન હોય ભલામણા અને એ લાઈવ કરે અને અને ભાતા બખ્તરિયા ભાતા ભીડીને આપણી દેવીને આપણે ભૂવા પટિયાર ઉભા હોય ત્યારે આપણી માથે આવી હેરું આવે ને, પણ એ આપણે નથી કરવાનું.
હા હા હા, સાચી વાત છે.
બરાબર. હાલો, જય માતાજી, સૌને જય માતાજી.
હા, જય માતાજી. ખૂબ ખૂબ આભાર તમારો, તે આ અભિપ્રાય તમે આપ્યો. જય માતાજી નકુલભાઈ.